Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા સવારના નાસ્તામાં ખાવાની બહુ જ મજા આવે તેવા પાલક પરોઠા. અને મિત્રો, આ રેસીપી છેલ્લે સુધી જરૂર જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક કપ રોટલીનો ઝીણો લોટ લીધેલો છે, તે એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ કરેલી છે તે પણ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂનથી પણ ઓછું મેં અહીંયા અજમા લીધેલા છે તે એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન તલ લીધેલા છે સફેદ, તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં એક વાટકો પાલક લીધેલી છે, તેને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધેલી છે. તો તેને આપણે વચ્ચે એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ રીતના આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતના આપણે બાંધી લઈશું. આદુ મરચીને તમારે પાલક સાથે પણ ક્રશ કરવી હોય તો તમે ક્રશ કરી શકો છો. મેં અહીંયા અલગથી જ પેસ્ટ કરેલી છે. હવે એક ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું, તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે તે એકદમ સરસ બંધાઈને રેડી થઈ ગયો છે. તો તેને હવે આપણે પાંચ મિનિટ સુધી રહેવા દઈશું, એટલે આપણો જે લોટ છે તે સરસ મજાનો સ્મૂથ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. તો આ રીતના હાથના મદદથી લોટને એકવાર મસળી લઈશું. મસળવાથી આપણા પરોઠા છે તે એકદમ સરસ અને સ્મૂથ બને છે. તો એને મીડિયમ સાઇઝના આપણે લુવા કરી લઈશું.
તો આપણા લુવા છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને વણીની પાટલી લીધેલી છે. લોયા ઉપર મેં લોટ લગાવી લીધેલો છે, તો તેને આપણે વણી લઈશું આ રીતના. હવે થોડું વણાઈ જાય એટલે ઉપર આપણે તેલ લગાવી લઈશું હાથના મદદથી અને તેને આ રીતના વાળી લઈશું. બીજી જગ્યાએ પણ તેલ લગાવી લઈશું. તેલ લગાવવાથી આપણા જે પરોઠા છે તે બહુ સરસ બને છે, પોચા રૂ જેવા. હવે તેની ઉપર આપણે લોટ લગાવી લઈશું. હવે તેને વણી લઈશું આપણે ત્રિકોણ સાઈઝમાં અને તેની સાઈઝ છે તે આપણે મેન્ટેન રાખતા જઈશું અને તેને વણતા જઈશું. આપણા પરોઠા છે બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એવા આપણે મીડિયમ વણી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે પરોઠા છે તે સરસ મજાના વણાઈ ગયા છે ત્રિકોણ સાઈઝના. તો હવે તેને આપણે શેકી લઈશું. કે આપણે જે એક તવી લીધેલી છે તે ગરમ થઈ ગઈ છે. હવે જે આપણે પરોઠું વણ્યું છે તે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પરોઠાની ડિઝાઇન એક સાઈડ આવી રહી છે. તો આપણે તેને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી એક સાઈડની ડિઝાઇન આવી ગઈ છે. હવે બીજી સાઈડની ડિઝાઇન આવી જાય ત્યાર પછી જ આપણે તેલ લગાવીશું. તો હવે આપણે તેલ લગાવી લઈશું. બહુ આપણે તેલ નથી લગાવવાનું, ઓછું જ યુઝ કરવાનું છે. તેલની જગ્યાએ તમે ઘીનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે બીજી સાઈડ પણ તેલ લગાવી લઈશું. આપણું પરોઠું બહુ કાચું પણ ન રહે અને બહુ ડિઝાઇન પણ ન આવી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તેને આ રીતના ફેરવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણું પરોઠું છે તે સરસ મજાનું ચડી ગયું છે. તો હવે તેને આપણે લઈ લઈશું.
આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ બધા જ પરોઠા આપણે શેકી લઈશું.